વાંધો નહીં. જો મારી ચેનલ બે હજાર સત્તરમાં બની, બે હજાર સત્તર એટલે અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, એટલે કેટલો વર્ષ થયો? આ સાતમું વર્ષ બેઠું ને, સાતમું વર્ષ. બે હજાર સત્તરમાં ટિકટોક બધું ચાલુ થયું, સત્તર અઢારમાં આ એ વખતની ચેનલ. એ વખત આ ચેનલ ઉપર જે વખત ટિકટોક બનશે ને એ વખત એકસો સાસઠ સબસ્ક્રાઈબર, પણ આપણને અમુક કોઈ સમજણ પડતી નથી. અમારે બનાવ્યું છે પેલા મોણસાવાળા ભેગા થયા હતા. હા, તો એમાં અમે એક બે વિડીયો નાખ્યા હતા ને તે પાંચસો કે સબસ્ક્રાઈબર બે હજાર અઢારમાં થઈ ગયા હતા. અમને ખબર હતી નહીં, આ તો બધું એમને રાણા ધરમ હેડતું હતું. પછી અઢારમાં એમને અમને ટકોર કરી કે આનું કોક કરો તો તમને અમુક કોક મળશે આ ચેનલ. અઢારમાં અમે ઓના સધીમાના વિડીયો મિલતા, સધીતા મિલતા આ ચેનલનું નામ. તે સધીમાના વિડીયો મિલ્યા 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 પાંચસો મિલ્યા. ચેનલનો વોચ ટાઈમ પૂરો થયો. વોચ ટાઈમ પૂરો થયો એટલે અમે એપ્લાય કરી. એપ્લાય કરી એટલે ત્રીજા દાડા ચેનલ પાછી આવી ન્યૂઝ કન્ટેન્ટ બે હજાર ઓગણીસમાં. બે હજાર ઓગણીસ પછી પાછી આવી ન્યૂઝ કન્ટેન્ટમાં. ન્યૂઝ કન્ટેન્ટમાં પાછી આવી એટલે ત્રણ વાર એપ્લાય કરી. એક વખત પાછો આપણો ફેસ હોય, આપણો પોતાનો ફેસ અને એનો ત્રણ મિનિટનો વિડીયો આપણે બનાવી મૂકીએ ને એટલે તો એક્સેપ્ટ કરે યુટ્યુબ અને એનો જવાબ આલે. એટલે મારો બી વિડીયો બનાવી મેલ્યો કે ભાઈ આ ચેનલ મારી છે, આમાં બધું ઓરિજિનલ કન્ટેન્ટ છે, તે છતાં યુટ્યુબે માન્ય રાખ્યું નથી. ત્રણ એપ્લાય થઈ પડી મેલી ચેનલ કે હવે અમુક કોઈ થાય નહીં. થાય નહીં કરતાં કરતાં બે હજાર એકવીસ આવી, ઓગણીસ વીસ એકવીસ, એટલે બે વર્ષ પડી રહી ચેનલ. પડે પડે અમારે ત્રેવીસો સબસ્ક્રાઈબર થયા. તમે આવતા ખબર ગેરેજ ત્રેવીસો, ત્રેવીસોના ચોવીસો થયા, ચોવીસો થયા, પચીસો. એક દાડો આ ખેતરમાં હું હલર કાઢતો, આ ચેનલની કહાની. આ ખેતરમાં અમે હલર કાઢતા હતા ઘઉંનું અને ત્રણ મિનિટની ક્લિપ બનાવી અને ચેનલમાં ચડાવી. રાતે મારું હારું ચાર સીધી એક કલાક. એ પછી હારું મેં વિચાર કર્યો કે આ તો હવે આનું કોક થા હા કરવા દે. એ પડી મેલી પડી મેલી જ્યાં માર્ચ મહિનામાં છવ્વીસ તારીખે આ ચેનલ વિડીયો છે ટાઇટલ વગરનો, તો ભેંસો જોતા હોય એમને ચડાવી દીધું ત્રીસ સેકન્ડ એ વિડીયો મૂક્યો. આરે બધા વિડીયો મિલ્યા. ફરતા ફરતા પાછા પાછું મગજમાં તો ગેરેજના વિડીયો ચાલુ કર્યા અમે આપણે ચેનલમાં ગેરેજના બાઇક રિપેરિંગ, પણ એમાં હરખાઈ આવી નહીં. હરખાઈ ના આવી કારણ કે વોચ ટાઈમ પૂરો થતો નહોતો, કારણ કે બધા વિડીયો જૂના હતા, બધા ડિલીટ મારી દીધા. ફરતા ફરતા એક આપણો યુપીનો હતો ભાઈ, કે એને એને વોચ ટાઈમ કરી આલવાનું કીધું. એ વોચ ટાઈમ અમે હકીકતમાં કહેવાય નહીં યુટ્યુબમાં, પણ ખરીદ્યો હતો.
વોચ ટાઈમ ખરીદી અને જેવી ચેનલ મોનેટાઈઝ થાય ને સાહેબ, મારા ત્રીજા દાડા દસ કે સબસ્ક્રાઈબ. અને હાલે રોજ સાતસો પાંચસો આઠસો આ ચેનલમાં આવે સરેરાશ આવે છે કે નહીં?
જોઈએ.
સરેરાશ પાંચસો આઠસો સબસ્ક્રાઈબ. આજ સવારથી અત્યાર સુધીના ચારસો, રાતે ત્રણસો હું લઈ લઈએ. લાઈવ કરવાનું. તમે બધા ભૂલો હો, તમે બધા ભૂલો હોય. એક એક લાઈવમાં ખાલી તમે આવતા હોય ને સાહેબ, મારે હાલ લાઈવ કરો, બિલ જવા પટી ગયું આ ચેનલની વાત એટલે.